JIVAN JYOT ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે સાંભળીશું સંતોષી માની વ્રત કથા. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. એક ગામમાં એક ડોશીમાં રહેતા હતા. તેને સાત દીકરા હતા. તેમાં તેના છ દીકરા કમાતા હોવાથી તેને તે ખૂબ જ વહાલા હતા અને એક નાનો સાતમો દીકરો તેને અળખામણો હતો. આ ડોશીમાં તો છયેય દીકરાને સારી રીતે જમાડે અને જે વધ્યું ઘટ્યું હોય તે સાતમા દીકરાને આપે. આ સાતમા દીકરાનું નામ ગોપાલ હતું. ગોપાલ ખૂબ જ ભલો ભોળો અને સરળ હતો. તે તેની માતાની ચાલાકીને સમજતો નહીં. હવે એકવાર તેની પત્નીએ તેને કહ્યું કે તમે તો સાવ ભોળા છો, તમારી બા તો સૌને સારી રીતે જમાડે છે અને તમને તો એનું વધ્યું ઘટ્યું ખવડાવે છે. એવામાં ગણપતિ ચોથનો દિવસ આવ્યો. ઘરમાં ચૂરમાના લાડુ અને જાત જાતની રસોઈ બનાવી અને છયેય ભાઈઓને ડોશીમાએ જમવા બોલાવ્યા. હવે નાનો ગોપાલ તો આ બધું સંતાઈને જોવા લાગ્યો. ત્યારે તેની બા તો તેના છયેય ભાઈઓને આગ્રહ કરી કરીને જમાડે છે. હવે છયેય ભાઈ જમીને ઊભા થયા ત્યારે ડોશીમાએ તેનું વધ્યું ઘટ્યું જે ભોજન હતું તે એક થાળીમાં ભરીને ગોપાલને કહ્યું કે અલ્યા ગોપાલ, તું ક્યાં ગયો? ચાલ જમી લે. હવે ગોપાલની આંખમાં આંસુ આવી ગયા અને તેનો કંઠ રૂંધાઈ ગયો. તેને કહ્યું કે બા, મને આજે મજા નથી, મારે જમવું નથી. હવે ગોપાલ તેની પત્ની જ્યાં ગૌશાળામાં છાણ વાસીદા કરતી હતી તેની પાસે જઈને તેને કહે છે કે મારા માટે ભાતા અને પોટલું બાંધ, હવે મારે અહીં રહેવું નથી, હું પરદેશ કમાવા જાઉં છું, થોડા વર્ષો પછી હું પાછો આવીશ. લે આ મારી વીંટી, આ મારી વીંટીને મારી નિશાની માનીને રાખજે અને શાંતિથી રહેજે અને તારા ધર્મનું પાલન કરજે. તું પણ મને કંઈક તારી નિશાની આપ. ત્યારે તેની પત્ની કહે છે કે નાથ, મારી પાસે નિશાનીમાં આપવા જેવું કંઈ નથી, પણ લ્યો આ છાણવાળો મારો થાપો, ભગવાન તમારી રક્ષા કરશે, આ મારું સંભારણું છે. એમ કહીને તેના છાણવાળો હાથનો થાપો ગોપાલના અંગરખા પર મારી દે છે અને કહે છે કે સ્વામી, તમે હવે આનંદથી જાઓ, તમે મારી ચિંતા કરશો નહીં, હું તો રામના ભરોસે અહીં રહીશ, ઈશ્વર તમારી સહાયતા કરશે. ગોપાલ તેની પત્નીની વિદાય લઈને ત્યાંથી ચાલી નીકળ્યો. હવે એક પછી એક ગામ વટાવતો વટાવતો તે ખૂબ જ દૂર નીકળી ગયો અને એક મોટા નગરમાં તે આવી પહોંચ્યો. નગરમાં એક વેપારીને ત્યાં તે એક વાણોતર થઈને રહે છે.
તે આખો દિવસ વેપારમાં ધ્યાન આપતો. હવે એના કામથી શેઠ પણ રાજી થયા અને તેને પેઢીનો મુખ્ય વ્યવસ્થાપક બનાવી દીધો. હવે તેનું કામ, પરિશ્રમ અને તેની સચ્ચાઈ જોઈને શેઠે તેની પેઢીમાં તેને અડધો ભાગ આપ્યો. હવે ગોપાલે વેપારમાં અઢળક કમાણી કરીને તે લખપતિ થઈ ગયો. આમ બાર બાર વર્ષના હવે વાહણા વીતી ગયા. આ બાજુ ગોપાલની વહુ દુઃખમાં દિવસો વિતાવતી હતી. તેની સાસુ અને તેની જેઠાણીઓ આખો દિવસ તેની પાસે કામ કરાવે, છાણા વીણાવે અને લાકડા કાપવા જંગલમાં મોકલે અને ઘરનું બધું જ કામ કરાવે અને ખાવામાં ચડામણની ભાખરી આપે અને ફૂટેલા નાળિયેરમાં પાણી આપે. હવે એક દિવસ ગોપાલની પત્ની જંગલમાં લાકડા કાપવા જતી હતી તો રસ્તામાં તેને જોયું તો એક મંદિર હતું. ત્યાં ઘણી બધી જ બહેનો વ્રત કરતી હતી અને કથા સાંભળતી હતી. ત્યાં જઈને તેને પૂછ્યું કે અરે બહેનો, તમે આ કયું વ્રત કરો છો? ત્યારે એક બહેન કહે છે કે અરે બહેન, અમે તો સંતોષી માનું વ્રત કરીએ છીએ. આ વ્રત કરવાથી શું લાભ થાય? સંતોષી માના વ્રતથી દુઃખ દારિદ્ર્ય દૂર થાય અને સુખ સંપત્તિ મળે અને પરદેશ ગયેલા પતિના દર્શન થાય, કુમારી કન્યાને મનગમતો વર મળે અને ઘરમાં કજિયા કંકાસ, રોગ અને ગરીબી દૂર થાય અને મનોવાંછિત ફળની તેને પ્રાપ્તિ થાય. આ વ્રતની વાત સાંભળીને ગોપાલની વહુને આનંદ થયો અને તેને કહ્યું કે બહેન, આ વ્રત કેવી રીતે કરાય? આ વ્રત ઘણું જ સરળ છે. શુક્રવારે સંતોષી માના વ્રતની કથા વાર્તા સાંભળવી અને કોઈ સાંભળનાર ન હોય તો ઘીના દીવા પાસે કુંભનું સ્થાપન કર્યું હોય તેની સામે કહેવી. શુક્રવારે સવા રૂપિયાના ગોળ ચણા લઈને વહેંચવા. ત્રણ દિવસ, ત્રણ મહિના કે ત્રણ વર્ષે પણ આ વ્રતનું ફળ જરૂર મળે છે. સવારે નાહી ધોઈ માં સંતોષી માના મંદિરે જઈ અથવા તો માના ફોટાની ઘરમાં સ્થાપના કરી માનું પૂજન કરી વાર્તા સાંભળવી. હાથમાં ગોળ ચણા રાખવા અને જમણી બાજુ જળ ભરેલા કળશનું સ્થાપન કરી તેના પર પણ ગોળ ચણા રાખવા અને તેનું પૂજન કરવું અને વાર્તા પૂરી થાય ત્યારે હાથમાં રાખેલા ગોળ ચણા ગાયને ખવડાવી દેવા અને કળશ પર રાખેલા ગોળ ચણાનો પ્રસાદ લઈ તેને ઘરમાં વહેંચવો અને કળશનું પવિત્ર જળ પણ ઘરમાં છાંટવું. આ દિવસે ખાટું ખાવું નહીં, એકટાણું ભોજન કરવું.
જ્યારે આપણી મનોકામના પૂર્ણ થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે અઢી શેર લોટના ખાજા, વરા પ્રમાણે ખીર અને ચણાનું શાક કરવું. કુટુંબમાં કે પડોશના આઠ બાળકોને જમાડવા અને યથાશક્તિ તેને દાન દક્ષિણા આપી અને વ્રતનું ઉજવણું કરવું. હવે ગોપાલની વહુ તો આભાર માનતી લાકડા લેવા ચાલી નીકળી. લાકડાનો ભારો લઈને તે ગામમાં આવી અને તેને વેચી નાખ્યો અને તે પૈસામાંથી તેને ગોળ ચણા લીધા અને સંતોષી માનું તેને વ્રત લીધું અને માના મંદિરે જઈને માને વિનંતી કરવા લાગી કે હે મા સંતોષી, હું તો અજ્ઞાની છું અને ખૂબ જ દુઃખી છું. હું તમારા શરણમાં આવી છું, મારું દુઃખ દૂર કરો. હવે તે દર શુક્રવારે માનું વ્રત કરવા લાગી. હવે એક શુક્રવાર ગયો અને બીજા શુક્રવારે તેના પતિનો તેને પત્ર આવ્યો અને ત્રીજા શુક્રવારે તો ગોપાલે સો રૂપિયા મોકલ્યા. હવે તેની જેઠાણી અને તેના છોકરાઓ તેને ચીડવતા હતા કે કાકીને પૈસા આવ્યા, હવે તેને ત્યાં તો ધનના ઢગલા થઈ જશે. ગોપાલની વહુ કહેતી કે પૈસા આવ્યા તો એ પૈસા પણ તમને જ કામ લાગશે, પરંતુ તેના જીવને જંપ નથી. તે તો પાછી માતાના મંદિરે ગઈ અને માને વિનવવા લાગી કે હે મા સંતોષી, મારે પૈસાનો શું ખપ છે? મારે તો મારા પતિના દર્શન કરવા છે. ત્યારે માતાજીએ પ્રસન્ન થઈને કહ્યું કે જા દીકરી, તારો પતિ સાજો સારો જલ્દી ઘેર આવશે, તું ચિંતા કરીશ નહીં. હવે ગોપાલની વહુ માનું સ્મરણ કરતી કરતી ઘેર આવી. ત્યારે માતાજી વિચાર કરે છે કે મેં વચન તો આપ્યું, પણ ગોપાલ ઘરે સી રીતે આવશે? એ તો કામ ધંધામાં રચ્યો પચ્યો છે, તેની વહુને તે સંભાળતો પણ નથી. હવે માતાજીએ ગોપાલના સ્વપ્નમાં આવીને કહ્યું કે ગોપાલ શેઠ, તું ઊંઘે છે કે જાગે છે? જાગું છું માતાજી. તો સાંભળ, તું તારા ઘેર જા. તારી વહુને તારી માતા ખૂબ જ દુઃખ દે છે, એ તો નિરાધાર છે, રાત દિવસ તારા નામનું રટણ કરે છે, હવે તું ઘેર જા. ત્યારે ગોપાલ કહે છે કે હે માતાજી, આ તો અજાણ્યો દેશ છે, હું તો અહીં લેવડ દેવડનો હિસાબ કરું છું, હું સી રીતે ઘેર જાઉં? ત્યારે માતાજી કહે છે કે જા, તારી ઉઘરાણી પતી જશે, કોઠારનો માલ રોકડેથી વેચાઈ જશે. સવારે ઉઠીને મારું નામ લઈને એક ઘીનો દીવો પ્રગટાવજે અને પછી દુકાન પર બેસજે. હવે સવાર પડતા જ ગોપાલ જાગ્યો અને સ્વપ્નાની વાત પર વિચાર કરતો હતો. ત્યારે માએ કીધું હતું તે પ્રમાણે તે કરીને દુકાને બેઠો અને એક પછી એક ગ્રાહકો આવવા લાગ્યા. બપોર થતાં જ બધો જ માલ તેનો વેચાઈ ગયો અને ધનના ઢગલા થવા લાગ્યા.
હવે તે માતાનો આભાર માનતો ખુશ થતો બીજે દિવસે જ અઢળક ધન લઈને તે પોતાના ઘેર જવા નીકળ્યો. આ બાજુ તેની પત્ની રોજ જંગલમાં લાકડા કાપવા જાય છે અને સંતોષી માતાના મંદિરે જઈને રોજ માનું પૂજન અર્ચન કરે છે અને ઘણો ત્રાસ સહન કરતી. રોજ તે લાકડા કાપવા જાય તો જ તેને ચડામણની ભાખરી અને એક ફૂટેલા નાળિયેરમાં પાણી મળે. હવે તે એક દિવસ જંગલમાં લાકડા કાપવા જતી હતી ત્યારે સંતોષી માતાના મંદિરે તે વિસામો ખાવા બેઠી અને માને કરગરવા લાગી. ત્યારે માએ કહ્યું કે અરે દીકરી, આજે તું રડીશ નહીં. આજે તારો પતિ પરદેશથી કમાઈને આવે છે. તું લાકડાની ભારી ઘરે લઈ જજે અને સાદ પાડજે કે અરે સાસુજી, લાકડાની આ ભારી લ્યો અને ચરામણની ભાખરી આપો અને ફૂટેલા નાળિયેરમાં પાણી આપો, એટલે તારી સાસુની પોલ ખુલી જશે અને તારો વર તારા પર મોહિત થશે. હવે વહુ તો માતાજીને પગે લાગીને ઉતાવળે ડગલે ઘેર ગઈ અને ઘેર જઈને જુએ છે તો તેનો પતિ હિંડોળા પર બેઠો છે. વહુએ ફળિયામાં આવીને લાકડાનો ભારો નાખીને સાદ પાડ્યો કે અરે સાસુજી, લાકડાની આ ભારી લ્યો અને ચડામણની ભાખરી દ્યો અને ફૂટેલા નાળિયેરમાં પાણી આપો. હવે સાસુ ગમે તેટલું સંતાડવા ગઈ પણ વહુની વાત છુપાણી નહીં. ગોપાલ તેની સ્થિતિને જોઈને ગળગળો થઈ ગયો. ત્યાં તો સાસુજી ચાલાકી કરીને કહેવા લાગી કે અરે વહુ, તું નકામી લાકડા લેવા જાય છે. જો તારો પતિ આવ્યો છે, મીઠા ભાતનું ભોજન કર અને નવા ઘરેણાં અને કપડાં પહેર. હવે વહુને નવાઈ લાગી. તેના પતિને જોઈને તેને આનંદ થયો. ગોપાલ બધું સમજી ગયો હતો અને તેને કહેવા લાગ્યો કે હવે તને કોઈ જાતનું દુઃખ નહીં પડે. મને સંતોષી માતા સ્વપ્નમાં આવ્યા હતા, તેને મારી આંખો ઉઘાડી. હવે બંને પતિ પત્ની રાજા જેવા ઠાઠથી રહેવા લાગ્યા. હવે શુક્રવાર આવતા જ વહુએ વ્રતનું ઉજવણું કર્યું. તેના ઉજવણામાં તેના જેઠાણીના છોકરાને જમવા તેડાવ્યા. જેઠાણીએ તેના છોકરાને કીધું હતું, તમે જમતી વખતે ખાટું ખાટું ખાવાનું માગજો. છોકરાઓએ જમતી વખતે ખાટું ખાવાનું માગ્યું અને કહ્યું કે કાકી, કંઈક ખાટું ખાવાનું આપો, અમને આવું ભાવતું નથી. ત્યારે વહુએ કહ્યું કે ખાટું ખવાય નહીં, આ તો સંતોષી માતાનો પ્રસાદ છે. ત્યારે છોકરાઓ કહે છે તો અમને પૈસા આપો. આમ કહીને વહુ તો ભલી ભોળી હતી, તે કંઈ સમજી નહીં અને તેને પૈસા આપી દીધા. અને હવે છોકરાઓએ તે પૈસામાંથી ખાટી વસ્તુ ખાધી.
અને આમ કરવાથી સંતોષી માતા તેના પર કોપાયમાન થયા અને તેના વ્રતનો ભંગ થયો. અને ઓચિંતું જ રાજાનું તેના વરને તેડું આવ્યું અને તેના પતિને પકડીને લઈ ગયા. રાજા કહે છે કે તું આટલું બધું ધન ક્યાંથી લાવ્યું? ગામમાં જે ચોરી થઈ હતી તે ચોરી નક્કી તે જ કરી છે તેવું લાગે છે. ગોપાલ હવે મૂંઝાયો અને માને પ્રાર્થના કરવા લાગ્યો. ગોપાલની વહુ પણ માના મંદિરે ગઈ અને માને વિનંતી કરીને કહેવા લાગી કે હે મા, આ શું થઈ ગયું? ત્યારે માતા કહે છે કે મારા વ્રતનો તે ભંગ કર્યો છે, છોકરાઓને ખાટું ખાવાનું તે કેમ આપ્યું? ત્યારે તે કહે છે કે હે માતા, મારાથી ભૂલ થઈ ગઈ છે, મને ક્ષમા કરો. મેં નથી આપ્યું, પણ છોકરાઓએ તેને હાથેથી લઈને ખાધું છે. મારા પર દયા કરી મારા પતિને છોડાવો તો હું ફરીથી તમારા વ્રતનું ઉજવણું કરીશ. ત્યારે માતા કહે છે કે દીકરી, જા, તારો પતિ તને રસ્તામાં સામો મળશે. હવે તે ચાલી ગઈ અને રસ્તામાં તેને તેનો પતિ સામેથી આવતો જોયો અને કહેવા લાગી કે રાજાએ તમને કેમ બોલાવ્યા હતા? ત્યારે ગોપાલે કહ્યું કે મારા પર તેને ચોરીનો આરોપ મૂક્યો, પછી બધી વાત કરી. ત્યારે તે ધન કમાયાનો કર માગ્યો અને મેં રાજી થઈને તેને કર આપી દીધો અને હવે હું ઘેર આવ્યો. હવે સાસુને પણ તેનો આ દીકરો વહાલો લાગવા લાગ્યો, એટલે તે પણ તેની સાથે શાંતિથી રહેવા લાગ્યા. હવે પાછા બીજા શુક્રવારે વહુએ વ્રતનું ઉજવણું કર્યું અને માએ પ્રસન્ન થઈને તેને નવ મહિને એક ચંદ્ર સમાન પુત્ર આપ્યો. અને વહુની પરીક્ષા કરવા માટે એક દિવસ સંતોષી માતાએ એક વિચિત્ર ડોશીમાનું ભયાનક રૂપ ધારણ કર્યું. તેના સુપડા જેવા મોટા મોટા હોઠ હતા અને તેનું મુખ ગોળ ચણાથી ભર્યું હતું અને તેના મોઢા પર ખૂબ જ માખીઓ મણમણતી હતી. આવા રૂપમાં ડોશીને આવેલી જોઈને સાસુ કહે છે કે અરે સાંભળો છો કોઈ, આ કોઈ ડાકોણ આપણા દરવાજે આવી છે, તેને ભગાડો, નહીતર આપણા છોકરાને તે ખાઈ જશે, તેને સંતાડી દ્યો. સાસુની બૂમો સાંભળીને બધી જ વહુએ તેના છોકરાને સંતાડી દીધા અને ઘરના બારી દરવાજા બંધ કરી દીધા. ગોપાલની વહુ તો તેનો છોકરો લઈને બહાર આવી અને તે સંતોષી માતાને ઓળખી ગઈ. આજે મારી માતા મારે ઘેર આવી છે. આમ કહીને છોકરાને માને રમાડવા આપ્યો અને કહ્યું કે સાસુજી, આ તો મેં જે વ્રત કર્યું છે તે મારી સંતોષી માતા છે. હવે બધા બારી દરવાજા ખોલીને આવીને માના ચરણોમાં પડી ગયા અને માતાને કહેવા લાગ્યા કે હે મા, અમે તો મૂર્ખ છીએ, અમે અજ્ઞાની છીએ, પાપી છીએ, અમને માફ કરો. તમારા વ્રતનું વિધિ વિધાન અમે જાણતા નથી. આજથી અમે પણ તમારું વ્રત કરશું. તમારા વ્રતનો ભંગ અમે કરીને અમે મોટો અપરાધ કર્યો છે. હે જગત માતા, અમારા આ અપરાધને તમે ક્ષમા કરો. હવે માતા ખુશ થઈને બધાને આશીર્વાદ આપીને ત્યાંથી ચાલ્યા ગયા.
આમ સંતોષી માતા સંતોષ, સુખ, શાંતિ અને વૈભવના રૂપે પૂજવામાં આવે છે. માતા સંતોષી ભગવાન શ્રી ગણેશના પુત્રી છે. આ વ્રત કરવાથી ધન, વિવાહ, સંતાન આદિ ભૌતિક સુખોમાં વૃદ્ધિ થાય છે. તો હે સંતોષી માતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા જ તમે આ વ્રત કરનાર, કથા સાંભળનાર, કથા વાંચનાર સૌને ફળજો. બોલો સંતોષી માત કી જય.